નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. સો બાળકો સામે માત્ર એક જ વર્ગખંડ, લીમડાના સહારે ભણવા વિદ્યાર્થીઓ મજબૂર. ગુજરાત સરકાર પ્રવેશોના નામે કરોડોના રૂપિયા વાપરી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આટલો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં પણ કેટલાક એવા ગામડાઓ છે જ્યાં બાળકોને ભણવા માટે પૂરતી સુવિધાઓ નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો કે થરાદ દેવપુરાના ગામમાં આવેલી દેવપુરી પ્રાથમિક શાળાના શાળામાં પ્રાથમિક એકથી આઠના વિદ્યાર્થીઓને ભણવા માટે માત્ર એક જ રૂમ છે. ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને ભણવા માટે આવે છે, પરંતુ શાળામાં માત્ર એક જ રૂમ હોવાથી અત્યારે વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને અત્યારે ચોમાસું શરૂ થઈ ગયું છે, તો આવી સ્થિતિમાં જો વરસાદ આવે તો શાળાને બંધ શાળાને બંધ રાખવાની નોબત આવી જાય છે. વિદ્યાર્થીઓ ઝાડ નીચે બેસીને ભણવા માટે મજબૂર. નોંધનીય છે કે એક બાજુ શિક્ષણ વિભાગ સૌ ભણે સૌ આગળ વધેના સૂત્ર દ્વારા શિક્ષણને પ્રોત્સાહન આપે છે, તો બીજું બાજુ આજે પણ એવા કેટલાક ગામડાઓ છે કે જ્યાં શાળામાં પૂરતા મકાનો નથી અને વિદ્યાર્થીઓને લીમડા નીચે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. બનાસકાંઠાના જિલ્લાના વાવ તાલુકાના દેવપુરા પ્રાથમિક શાળાનું ગુજરાત ફર્સ્ટ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા જાણવા મળ્યું કે અહીં પ્રાથમિક શાળામાં મકાન ન હોવાથી વિદ્યાર્થીઓને ઝાડ નીચે બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. આવા સ્થળોએ શિયાળો હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય, બહાર ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બનવું પડે છે. રિયાલિટી ચેક કરવામાં આવતા તંત્રની પોલ ખુલી. તમને જણાવી દઈએ કે વાવ તાલુકાના દેવપુરા પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણમાં સો વધુ બાળકો અભ્યાસ કરે છે, જેમના માટે માત્ર એક જ રૂમ છે. ગુજરાત ફર્સ્ટ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા તંત્ર પોલ ખુલી ગઈ છે. સો બાળકો સામે માત્ર એક જ રૂમ. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને વરસાદી માહોલ પણ જામેલો છે, તો અહીં બાળકો કઈ રીતે ભણશે? શું આ જવાબદારી તંત્રની નથી? જય હિન્દ.